ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થયો છે. વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપવા માટે પહોંચી ગયા છે, ત્યારે વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા કેન્દ્રો પર પહોંચે તે માટે ટ્રાફિક વ્યવસ્થા માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા પણ અગાઉથી જ તમામ જાહેરનામા બહાર પાડવામાં આવ્યા હતા અને ટ્રાફિકને અડચણરૂપ માર્ગ હોય ત્યાં પોલીસ જવાનોનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ સાથે સુરત પોલીસ કમિશનરે ટ્રાફિક વિભાગને જણાવ્યું હતું કે જો કોઈ વિદ્યાર્થી સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચી શકે તેમ ન હોય તો પોતાના વાહનોમાં બેસાડી તેમને પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડવામાં આવે. ત્યારે સુરતમાં પરતપાટિયા વિસ્તારમાં ફસાયેલા વિદ્યાર્થીને ટ્રાફિક જવાન દ્વારા તાત્કાલિક જ પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડવામાં આવ્યો હતો. વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડતા એલઆર રીતેશભાઈ મફાભાઈ પરતપાટિયા ખાતે હાજર હતા. તે દરમિયાન એક વિદ્યાર્થીએ ટીઆરબી જવાનને પૂછ્યું હતું કે એમપી લીલિયાવાલા શાળા કયા વિસ્તારમાં આવી છે, જેથી ફરજ પરના ટીઆરબી જવાને એલઆર રીતેશભાઈને તાત્કાલિક જાણ કરી હતી, જેથી રીતેશભાઈએ તાત્કાલિક પોતાની બાઇક પર પરીક્ષા કેન્દ્ર સુધી વિદ્યાર્થીને પહોંચાડ્યા હતા. બીજા બનાવમાં સહારા દરવાજા પાસે એક વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર બેગમપુરા ખાતે હતું, ત્યારે તે રસ્તામાં અટવાતા ત્યાં હાજર પોલીસ કર્મચારી મેહુલભાઈ ખોડાભાઈએ વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર મદ્રેસા તાઇબા હાઈસ્કૂલ બેગમપુરા અને બીજા વિદ્યાર્થીને પ્રગતિ વિદ્યાલય પ્રાથમિક શાળા સેવા સદન બેગમપુરા ખાતે પહોંચાડ્યો હતો. સુરત પોલીસની આ કામગીરીથી વિદ્યાર્થીઓ પણ ખુશ જોવા મળ્યા હતા અને સમયસર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચતા તેમના પેપર ચૂક્યા ન હતા. ધોરણ દસના વિદ્યાર્થીઓનું દસ વાગે પેપર શરૂ થઈ ગયું છે, જ્યારે ધોરણ બારના વિદ્યાર્થીઓનું પેપર બપોરે ત્રણ વાગે શરૂ થવાનું છે.